નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને ખેડૂત મિત્રો, આજે આપણે સસ્તું અને સારું બળદનું કામ આપે એવું એક ટ્રેક્ટર લઈને આવ્યા છે, તો એની વિશે માહિતી આપશું આ વિડીયોની અંદર. તો આગળ જોડાયેલા રહેજો ખાસ. અને આપણે ખેડૂતનો પણ અભિપ્રાય લેશું કે કેટલામાં લીધું અને ક્યાંથી લીધું અને કઈ રીતે સિસ્ટમ છે એ પહેલા જોઈશું આપણે. તો પહેલા તો ખેડૂત મિત્રો, આ જોઈએ તો 100 સીસીના એન્જિન ઉપર, હોન્ડાના એન્જિન ઉપર આખું ટ્રેક્ટર બનાવેલું છે. તમે એને જોઈ શકો છો. આગળ એક પંખો આપેલો છે, આ ફરે છે મેગ્નેટ ઉપર, જેથી એન્જિન ગરમ ના થાય વધારે અને ઠંડુ ને ઠંડુ રહે. અને ચલાવવા માટે આપણે આગળ એ પણ બતાવીશું. આ કિકથી ચાલુ થાય છે અને આ છે લીવર એનું અને આ છે ક્લચ, બરાબર. અને આ બાજુ છે એના ગેર આપેલા છે કે ભાઈ ગતિ કેટલી રાખવી પેલા બીજા ઉપર, એ રીતે, બરાબર છે. હમણાં ચાલુ કરીને પણ તમને બતાવીશું. પછી આપણે ખેડૂતનો અભિપ્રાય લેશું કે ભાઈ ક્યાંથી લીધું, કેટલામાં લીધું અને કેવું કામકાજ આપે છે એ આપણે વિડીયોની અંદર પણ જોશું. જામનગર તાલુકાનું આમરા ગામ અને આપણી સાથે છે ખેડૂત શાંતિભાઈ. તો શાંતિભાઈ, તમે ટ્રેક્ટરની થોડીક માહિતી આપો કે તમે કેટલામાં લીધું?
અમે આ લીધું 32,000માં.
હા,
લોઢીઓ ના આવે, પાછળનો લોઢીઓ ના આવે, બાકી એ બધું આવે, એન્જિન ને બધું.
બરાબર. ઓલું પાછળનો લોઢિયો ખાલી ના આવે, બરાબર છે.
32,000માં.
અને કયા ગામથી લીધું?
જિલ્લો તાલુકો બોટાદ અને સરવા ગામ છે.
હા, બરાબર છે. અને તમને આ આઈડિયો જોયેલું હતું ક્યાંય અગાઉ કે કેવી રીતે ત્યાં પહોંચ્યા તમે?
ના ના, જોયેલ નહોતું, આ વિડીયામાં જોયું હતું યુટ્યુબમાં.
બરાબર છે.
પછી એને ફોન કર્યો એ ભાઈને, ફોન નંબર છે એમાં યુટ્યુબમાં.
હા હા હા,
પછી અમે ફોન ઉપર સરનામું લઈ લીધું, પછી લેવા ગયા વાં.
બરાબર. એ ટ્રેક્ટરમાં તમે શું શું ફેરફાર કર્યા છે? કઈ મેન્ટેનન્સ આવતા હતા કે હાલવામાં કેવું છે કે?
ફેરફાર બીજો કાંઈ નથી કર્યો, એક ઓલું આ ચેનનું કવર નાખ્યું એટલે માથે ધૂળ ના પડે માથે.
બરાબર. ઓલું, હા, બરાબર. હા, અને કોઈ છોડ પણ વીંટાય નહીં મોટો હોય તો.
હા હા, એ એક ચેન કવર બનાવ્યું.
હા હા,
બીજું તો આમનું કમ્પ્લીટ જ આવ્યું હતું.
બરાબર છે. અને આને તમને કેવું રિઝલ્ટ લાગ્યું? તમે આમ અગાઉ ખેતી તો વર્ષોથી તમે કરો જ છો, બળદ જેવું કામ આપે, કેવું આપે કામ?
હા, બળદ જેવી ખેતી થઈ જાય.
બળદ જેવી ખેતી થઈ જાય? બરાબર. આપણે ઓછી કિંમતમાં, બળદની કિંમતમાં ટૂંકમાં, અને સાચવવું નહીં, લાંબી લપ નહીં, અને ઘર પૂરતી ખેતી થઈ જાય.
હા, હા,
અને ખેડૂત મિત્રો, આ વસ્તુ 5-10 વીઘા કે 15 વીઘા ઘર પૂરતું આખવું હોય એના માટે પણ બેસ્ટ વસ્તુ છે અને સુવિધા પણ સારી છે.
હા,
ગેરવાળી વસ્તુ છે અને બહુ કાંઈ આમાં તમે જોઈ શકો છો કે કાંઈ મેન્ટેનન્સ ભવિષ્યમાં આવે એવી વસ્તુ નથી. અને એન્જિન 100 સીસીનું છે ને સ્પ્લેન્ડરનું?
100 સીસી.
બરાબર. હવે તો
અને આ 10 વીઘામાં 3.5 લીટર પેટ્રોલ જોઈએ.
બરાબર, 10 વીઘામાં 3.5 લીટર પેટ્રોલ જોઈએ એટલે એ પોહાય આપણે આખું.
મોર પગા 5 આયકા.
હા, જો આ રીતે આ મોરપગા હાકેલા છે. અને અત્યારે હવે આપણે જોશું હમણાં કે કપાસમાં ખાતર છાંટેલું છે તો આછા આછા પારા પણ ચડી જાય, ખાતર પણ ઢકાઈ જાય અને કદાચ કપાસમાં થોડું થોડું થડમાં પારા જેવું ચડી જાય.
હા,
તો હવે આપણે ચાલુ કરીને જોશું હમણાં અને કેવું રિઝલ્ટ છે એ જોશું.
ભારા જેવું થતું. હા,
તો જો કઈ રીતે ચાલુ થાય છે, ગેરમાં હું કહું પછી નાખજો. જો આ ચાલુ થઈ ગયું.
આ ક્લચ આપણે સ્પ્લેન્ડર રાખીએ એ જ રીતે અહીંયા ગેર નાખવાના. હા,
આ પેલો ને આ બીજો.
એ બીજા ગેરમાં નાખો છો ને?
બીજા.
અત્યારે બીજા ગેરમાં નાખી દીધું છે. જોવો તમે, બળદ જેટલું સારામાં સારું કામ આપે છે, સહેલું, સસ્તું અને સારું. અને આમાં ભવિષ્યમાં ખાસ કાંઈ મેન્ટેનન્સ આવે પણ નહીં, તમે જોઈ શકો છો. અને કોઈ વસ્તુ આવે નાના મોટી તો કાંઈ અઘરું છે નહીં. અને આની ગતિ વધઘટ કરવી હોય, હજી આપણે લો ગેરમાં હાંકવું હોય વધારે તાકાતથી તો પેલો નાખી દેવાનો, આને સ્પીડમાં હાંકવું હોય કદાચ ફોરી કંઈ વસ્તુ હોય તો ત્રીજો પણ નાખી દેવાનો.